Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવો સરગવાનો પાવડર. સરગવામાં આમળાથી વધુ વિટામિન સી અને દૂધથી વધુ કેલ્શિયમ રહેલું છે. એવામાં સરગવાનો પાવડર આજકાલ માર્કેટમાં ખૂબ જ મળે છે, કેમ કે સરગવાનો પાવડર સોથી વધુ રોગમાં તમને રાહત આપે છે. આ સરગવાનો પાવડર ઘરે બનાવવો એકદમ સહેલો છે. સાથે બાળકોને અને ઘરના સભ્યોને ખબર પણ ના પડે એવી રીતે સરગવાનો પાવડર કેમ વાપરવો એ પણ હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. તો બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક સાથે માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો સરગવાનો પાવડર ઘરે બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો સરગવાનો પાવડર ઘરે બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી સરગવાની સિંગ લીધી છે. તો મેં થોડી આ રીતની મીડિયમ થિકનેસવાળી અને આ રીતની એકદમ મોટી સાઇઝની સરગવાની સિંગ લીધી છે. તમને જે પણ મળે એ સરગવાનો પાવડર બનાવવા માટે તમે વાપરી શકો છો. માર્ચ મહિનાથી લઈ અને મે મહિના સુધીમાં સરગવો ખૂબ જ સરસ આવતો હોય છે. તો આ સમયે સરગવાનો પાવડર જો તમે બનાવી લો અને તમે એને સ્ટોર કરી લો તો આખા વર્ષ માટે તમે સરગવાનો પાવડર વાપરી શકો છો. સરગવાનો પાવડર ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, પથરીના રોગ અને ચામડીના રોગમાં ખૂબ જ ફાયદો કરે છે. અને સરગવો ખાતા ખાવાની ના પાડતા બાળકો માટે પણ સરગવો એકદમ ઉત્તમ છે. આજે હું તમને જે રીત બતાવું છું ને એ રીતે તમે બાળકોને પણ સરગવો ખવડાવી દેશો ને તો એમને ખબર પણ નહીં પડે. અહીંયા તમે જુઓ, મેં સરગવાના આ રીતે બે ભાગમાં ટુકડા કરી લીધા છે. પછી આપણે સરગવાની સિંગનો પાવડર તૈયાર કરવા માટે આ રીતે સરગવાની સિંગના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું અને પછી એને વચ્ચેથી આ રીતે કાપી લેશું. તો સરગવો કાપતા તમે જુઓ, અંદર ગરનો ભાગ વધારે અને બીનો ભાગ ઓછો એવો આપણો સરગવો છે. પાવડર બનાવવા માટે તમારે આ જ રીતનો સરગવો પસંદ કરવાનો. જો તમને સરગવાના પાન મળે તો એની સુકવણી કરી અને પણ તમે આ સરગવાના પાવડરમાં મિક્સ કરી શકો છો. કેમ કે સરગવાના ફૂલ, પાન, સરગવાની સિંગ બધું જ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. અહીંયા તમે જો, તૈયાર કરેલો બધો જ સરગવો મેં આ રીતે સમારી લીધો છે. તો સરગવાને સમારતા પહેલાં જ તમારે એને સારી રીતે ધોઈ અને કોરો કરી લેવાનો, પછી જ એને આ રીતે સમારવાનો. હવે સમારેલા સરગવામાંથી પાવડર તૈયાર કરવા માટે આ સરગવાની આપણે સુકવણી કરવાની છે. સરગવાની સુકવણી કરવા માટે આપણે એક મોટું આ રીતનું પહોળું વાસણ લેશું અને એની અંદર આ રીતે આપણે સરગવાના ટુકડા ઉમેરી દઈશું. તો આ રીતે એકની ઉપર એક બહુ ના રહે એ રીતે છૂટા છૂટા એમ આપણે સરગવાને ટુકડાને આ રીતે પાથરી દઈશું. અને હવે ઘરમાં જ્યાં પણ તડકો આવતો હોય ત્યાં તમે આ સરગવાને સૂકવી શકો છો. આ સરગવાની સિંગને સુકાતા બેથી ત્રણ દિવસ જેટલો સમય લાગે છે. જો ઘરમાં તડકો ના આવતો હોય તો પંખા નીચે પણ તમે સરગવાની સિંગને સૂકવી શકો છો.
તો મેં તડકામાં આ રીતે સરગવાની સિંગને સૂકવવા રાખી દીધી છે અને લગભગ એકથી દોઢ દિવસમાં જ એકદમ મારા ઘરે તડકો આવે છે તો સરગવાની સિંગ સરસ મજાની સુકાઈ જશે. તો અહીંયા લગભગ દોઢ દિવસ પછી તમે જોઈ શકો છો સરગવાની સિંગ સારી રીતે સુકાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. આ સરગવાની સિંગને તમે આ રીતે પણ સ્ટોર કરી શકો છો અને જ્યારે જરૂર પડે ત્યારે એમાંથી powder બનાવીને વાપરી શકો છો. અને જ્યારે સરગવો ના મળે ત્યારે તમે સંભારમાં આ રીતે સરગવાની સિંગ ઉમેરી દો તો તમને ખબર પણ નહીં પડે કે તમે એમાં સરગવાની સુકવણી ઉમેરેલી છે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મજાનો આપણો સરગવો સુકાઈ ગયો છે. સરગવાની સિંગને તોડીને ચેક કરીએ તો આ રીતે બે ભાગમાં તૂટી જાય છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે આનો powder તૈયાર કરીશું. સરગવાનો પાવડર બનાવવા માટે આપણે મિક્સર જાર લેશું અને એમાં આ ક્રિસ્પી થયેલા સરગવાના ટુકડાને ઉમેરી દઈશું. તો આ રીતે આપણે સરગવાના ટુકડા ઉમેર્યા પછી એને ક્રશ કરી લેશું તો બહુ ઇઝીલી આના powder તૈયાર થઈ જશે. કોઈ તમારે વધારે આની ઝંઝટ નહીં કરવી પડે. એકદમ ઇઝીલી તમે એકથી બે વાર મિક્સરને ચલાવશો એટલે તમારો powder તૈયાર થઈ જશે. તો બિલકુલ બજાર જેવો સ્મૂથ powder તૈયાર કરવા માટે હું આને એકવાર ચાળી લઈશ. તો આ રીતે આપણે સરગવાને ચાળી લેશું. તો આ રીતે આપણે બધો સરગવાનો જે powder તૈયાર કર્યો એને ચાણામાં ઉમેરી એકદમ સારી રીતે ચાળી લઈએ અને જે મોટું મોટું વધે એને આપણે ફરી જે સરગવો ક્રશ કરીએ એની સાથે મિક્સ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો, હું મોટું મોટું જે કંઈ વધે છે એને ફરી મિક્સર જારમાં ઉમેરી દઈશ અને સાથે આપણો જે બાકીનો સરગવો છે એને પણ હું આ જ સમયે ઉમેરી દઈશ અને ફરી આને આપણે સારી રીતે ક્રશ કરી લેશું. તો તમે તમારા ઘરે સરગવાનો ઉપયોગ કેવી રીતે કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જ્યારે સરગવો સિઝનમાં હોય ત્યારે તો આપણે એની કઢી, શાક, એના પરાઠા બધું બનાવીને ખાતા હોય છે. તમારે એ બધી રેસિપીઓ જોવી હોય તો મેં મારી ચેનલ પર આપેલી છે. લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટન પર પણ આપી દઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો, બાકીનો powder પણ મેં સારી રીતે ક્રશ કરી લીધો અને આ રીતે આપણે એકદમ સરસ બધા powder ને ચાળી લેશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ બજાર જેવા પરફેક્ટ કલર અને સુગંધ સાથે આપણો સરગવાનો પાવડર તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલા powder ને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. હવે આ સરગવાના powder ને કેવી રીતે વાપરવો એ તમને જણાવું છું. તો જો તમને પથરીના કે ચામડીના રોગ હોય અથવા ડાયાબિટીસ કે કોલેસ્ટ્રોલ હોય તો તમે ડાયરેક્ટ સરગવાના powder ને પાણીમાં મિક્સ કરીને પી શકો છો. અને જો એ રીતે તમને ના ભાવે અને ઘરમાં બાળકો હોય અને એમને પણ તમારે સરગવો ખવડાવવો હોય તો આજે હું તમને સરગવાના powder નો બેસ્ટ ઉપયોગ જણાવું છું. ઘરમાં તમે કોઈ પણ શાક બનાવતા હોય એમાં અડધી ચમચી જેટલો સરગવાનો પાવડર શાકના માં તમે પાણી ઉમેરો એની પહેલાં ઉમેરી દેવાનો અને પછી બસ તમે એને મિક્સ કરી દો. બાળકોને અને ઘરના સભ્યોને ખબર પણ નહીં પડે કે તમે આમાં સરગવો ઉમેરેલો છે. અને જો આ રીતે પણ ના ભાવે તો તમે રોટલી, ભાખરી, પરાઠા જેનો પણ લોટ બાંધો છો એ લોટ સાથે ફક્ત એક ચમચી જેટલો સરગવાનો પાવડર મિક્સ કરી દો. તો સરગવાનો પાવડર વાપરવાની એકદમ સહેલી રીત છે. જો કોઈ રોગ ના હોય તો પણ તમારે સરગવાના પાવડરને આ રીતે વાપરવો જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે આપણે સરગવાના પાવડરના ઉપયોગ કરી શકીએ છીએ. તો આ પાવડરની recipe તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય અને યુઝફુલ લાગી હોય તો આ વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.